આવી ગયો મેઇન દિવસ, સન્ડે એટલે કે રવિવાર, એક્ઝામનો દિવસ છે, એટલે આપણે એને કહીએ ડી ડે છે. ઇંગ્લિશમાં શું કહીએ સાહેબ? ડી ડે કહીએ. એટલે એક્ઝામના દિવસે શું કરવાનું છે પહેલા જ તમને કહી દઉં. આ મારા કરિયર માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ દિવસ હોય છે. સૌથી પહેલા તો તમારા મનમાં એક ટકો પણ જો ડાઉટ હોય, આ ડાઉટને હટાવી દો. કયો ડાઉટ? સાહેબ હું એક્ઝામ આપવા તો જઉં છું, પેપર પૂરું થશે? પહેલો આ ડાઉટ, કેમ કે લાસ્ટ ટાઈમ ડીવાયએસઓ ઘણા બધાનું છૂટી ગયું હતું. સાહેબ હું રવિવારે પેપર આપવા જઉં છું પણ મારી પ્રિપરેશન મને અંદરથી લાગે છે થોડી કાચી છે, તો હું શું પાસ થઈશ? આ બીજો પ્રશ્ન. મારી અંદર ડર છે સાહેબ કે જો હું પાસ ના થયો તો મારું શું થશે? આ બધા જ જે ડર છે મનમાંથી કચરો કાઢી નાખો. જેને સેલ્ફ ડાઉટ હોય બિલકુલ બી ડાઉટ ના કરતા. તમને તમારી સ્કિલ ઉપર ભરોસો હોવો જોઈએ, તમને તમારી તૈયારી ઉપર તમે વિશ્વાસ રાખો, બરાબર છે? ઈમાનદારીથી જેણે મહેનત કરી હશે ને, ઈશ્વર તમારા સાથે છે. તમારું કોઈ દિવસ ઈશ્વર ખોટું નહીં થવા દે. કેમ કે જે મહેનત કરે, જે પરસેવે નહાય છે, એને સિદ્ધિ મળે જ છે. એટલે જો મેં ઈમાનદારીથી મહેનત કરી હશે, કશું ઘટશે નહીં, બરાબર? અમુક અમુક લોકો કરિયર વિશે વધારે ચિંતામાં હોય કે આ નહીં થયું તો મારું શું થશે, એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. There are endless opportunity. કઈ વાંધો નહીં, એસટીઆઈ નહીં થાય ક્લાસ વન ટુ આવશે, ક્લાસ વન ટુ નહીં થાય યુપીએસસી આવશે, ફરી ડીવાયએસઓ આવશે, ફરી એસટીઆઈ આવશે. તમારે એ બધી ચિંતા કરવાનું તમારું કામ નથી. તમારું કામ તો એટલું જ છે કે આ જે રવિવાર છે અહીંના બે કલાક શાંતિથી કોન્ફિડન્ટ રહીને પેપર આપવું, બરાબર? તમારી હાથમાં કઈ છે? તમે સિમ્પલ વિચારો, આ ડર તમે કરશો શું મારું થશે કે નહીં, એનાથી કોઈ રિઝલ્ટ મળવાનું છે? નહીં. એનાથી એક જ થશે, મગજમાં પ્રેશર વધશે અને પ્રેશર પરફોર્મન્સ ઉપર અફેક્ટ ના કરે એના માટે ફાલતુના ડર કાઢી લેવા, માઇન્ડ સેટ પર કામ કરવું. શું માઇન્ડ સેટ બનાવવાનું છે? આ બે કલાક હું સાહેબ ગમે તે થાય, કઈ ઘટે નહીં, કઈ પાછો નહીં પડું, ભૂક્કા જ બોલાવી દઈશ.